અરવલ્લી જિલ્લામાં આઈટીઆઈમાં થતો અન્યાય દૂર કરી ગરીબ બાળકોનો સમાવેશ કરવા બાબતે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને કરાઈ રજૂઆત. ગુજરાત રાજ્ય વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે અરવલ્લી જિલ્લામાં આઈટીઆઈમાં થતો અન્યાય દૂર કરી બાળકોનો સમાવેશ કરવા બાબતે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને રજૂઆત કરાઈ હતી, જેમાં જણાવાયું હતું કે મહેરબાન આપ સાહેબશ્રીને જણાવવાનું કે માલપુર ગામના અતિ ગરીબ બે બાળકો નામે ભાવેશભાઈ નરેન્દ્રભાઈ વાલ્મીકી અને દક્ષભાઈ વિજયભાઈ વાલ્મીકી, આ બંને બાળકોને એડમિશન આપવા બાબત બે હજાર ત્રેવીસમાં પચીસ ટકા પ્રમાણે આરટી દ્વારા દરેક સ્કૂલમાં ભરતી કરવામાં આવી હતી. બે હજાર ચોવીસમાં આરટી દ્વારા દરેક સ્કૂલોમાં ભરતી ઓછી કરવામાં આવી છે. માલપુર પરિશ્રમ સ્કૂલની અંદર ફક્ત આરટી દ્વારા ત્રણ જ એડમિશન મળ્યા છે. માલપુર માણેકૃપા વિદ્યાલય સ્કૂલમાં ફક્ત એક જ બાળકનું એડમિશન આપવામાં આવ્યું છે, જે સ્કૂલમાં એક પણ એસસી સમાજમાંથી આરટી દ્વારા લેવામાં આવ્યું નથી. માલપુર સનરાઈઝ સ્કૂલમાં બાળકોને સમાવેશ કરવામાં આવે છે. પરમ વંદનીય આદરણીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબશ્રીને બે હાથ જોડી ગુજરાત વાલ્મીકી સંગઠન વિનંતી કરે છે, આ ગરીબ બે બાળકોનું ભવિષ્ય ન બગડે તે ધ્યાનમાં લઈ કૃપા કરી તાત્કાલિક બાળકોને સ્કૂલમાં એડમિશન આપવા સાહેબશ્રીને નમ્રભરી વિનંતી છે.
મંત્રી સાહેબ, મને એડમિશન આપો. મારા પપ્પા જોડે પૈસા નથી. મારે ભણવું છે. મને એડમિશન જોઈએ છે.
સાચા ગરીબોએ આરટીઈમાં ફોર્મ ભરેલા હતા, પરંતુ તેમના બાળકોને આ સ્કૂલોમાં એડમિશન મળ્યું નથી, જે સાચા ગરીબો છે. અને અન્ય લોકોને, જે સુખી સંપન્ન માણસો, એ લોકોને લાભ મળ્યો છે. અને દુઃખભરી બાબત એ છે કે બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા પ્રમાણે દરેક સ્કૂલમાં એડમિશન આપવામાં આવ્યું હતું, તો બાળકોને લાભ મળ્યો હતો. અને આ વખતે જ ફક્ત કોટો ઓછો છે, તેના કારણે એક એક સ્કૂલમાં એક કે બે છોકરો આ એડમિશન મળ્યો છે આઈટીઈમાં. તો અમે આજે ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબશ્રીને મળવા આવ્યા છે, પણ અમને મળ્યા નથી, તો અમે એમની ચેમ્બરમાં આવેદનપત્ર આપ્યું છે. અમારા સામાજિક ન્યાય મંત્રી ભાનુબેન સાહેબશ્રીને પણ અમે લેટર આપ્યો છે. કુબેરભાઈ ડિંડોર સાહેબશ્રીને પણ અમે લેટર આપવામાં આવ્યો છે. અમારી વિનંતી છે કે જે સાચા ગરીબો છે, જે સાચા સફાઈ કામદારોના દીકરા અતિ પછાત છે, એમને આ સ્કૂલોમાં એમના દીકરાઓને સમાવેશ થાય એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે સરકાર એક બાજુ એમ કહે છે કે સફાઈ કામદાર તમે છોડો અને શિક્ષણ તરફ વળો, પણ સાચા ગરીબો લાગતા નથી, એ દુઃખભરી બાબત છે. તો અમે મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ કે આ સફાઈ કામદારોના દીકરાઓને તાત્કાલિક એડમિશન મળે તેવી વિનંતી કરીએ છીએ.
રિપોર્ટર વનરાજ શિખાંટ, માલપુર, અરવલ્લી.